ખૂબ મોટી સંખ્યામાં વડીલો યુવાનો અને માતા બહેનો જોડાયા છે અને આજે ભાજપ અને કોંગ્રેસમાંથી પાંચસોથી પણ વધારે કાર્યકરો અમારા આમ આદમી પાર્ટી પરિવારમાં જોડાયા છે જેમનું અમે સ્વાગત કરીએ છીએ ત્યારે આપે સૌએ જોયું હશે આજે ગુજરાતમાં કોઈ સરકાર નથી ચાલતી આજે ગુજરાતમાં સરકસ ચાલે છે ઘડીકમાં મંત્રીઓ બદલે છે ઘડીકમાં તંત્રીઓ બદલે છે ઘડીકમાં એમના નાયબ મુખ્યમંત્રી ભલભણા ભણા વરઘોડા તો નીકળે છે નિવેદનો કરે છે આજે ગુજરાતની જનતા કંટાળી ગયેલી છે એમના રિંગ માસ્ટરો દિલ્હીથી જેટલું કે એટલું ગુજરાત ચાલે છે થોડા ઘણા અધિકારીઓ જે એસી ચેમ્બરોમાં ગાંધીનગર બેઠા છે સરકાર ચલાવે છે આજે જનતાને શું મળે છે આજે જનતા પહેલા આધાર કાર્ડો માટે લાઈન ઉપર હતી રેશન કાર્ડના કેવાયસી માટે લાઈન ઉપર હતી ખેડૂતોના રજિસ્ટર માટે લાઈન પર હતી અને આજે એસઆઈઆર માટે લાઈન ઉપર છે નોટબંધીઓમાં લાઈનો હતી કોરોનામાં ઘરમાં હતા તો જનતા તો એટલી બધી ત્રાસી ગઈ છે આ સરકારથી કે આ સરકાર એક સરકસ ચાલતું હોય એવું બધું પ્રદર્શન કરી રહી છે માત્ર પોલીસ અને એમના અધિકારીઓથી ગુજરાતમાં રાહ ચાલે છે જે આવનારા દિવસોમાં અમે ચલાવવાના નથી આદિવાસી સમાજ હોય માઇનોરિટી હોય એસસી કે ઓબીસી સમાજ હોય જ્યારે પણ દેશને જરૂર પડી આઝાદીમાં પણ અમારા પૂર્વજો લડ્યા છે દેશના વિકાસમાં પણ અમે લોકોએ ખૂબ મોટું યોગદાન આપ્યું છે આજે જળ જંગલ જમીન અને પ્રકૃતિ સાથે રહેનારો આદિવાસી સમાજ છીન થઈ ગયો છે સ્થળાંતર થઈ ગયો છે અને આદિવાસી સમાજ આજે શિક્ષકો માટે રોડ પર ઉતરે શાળા માટે રોડ પર ઉતરે ડોક્ટરો માટે રોડ પર ઉતરે યુવાનોની રોજગારી માટે રોડ પર ઉતરે અને આ વિસ્તારમાં જીએમડીસીના નામે ગામડાઓ ગામડા તો અમે ખાલી કરાવો આજે અમારા યુવાનોને અહીંયા કંપનીઓમાં શોષણ થાય આ ગોલ્ડી સોલાર જેવી કંપનીઓ અમારા યુવાનોને બાર બાર કલાક કામ કરાવે યોગ્ય પગાર ના આપે એટલે હવે અમે ચલાવવાના નથી જો અમારા લોકોને ન્યાય નહીં મળશે તો અમે આવેદન નિવેદન જિંદાબાદ મુર્દાબાદ લડેંગે જીતંગે વધુ હવે બંધ કરવાના છે અમે હવે જો સરકાર અમારા લોકોનું નહીં વિચારશે તો અમે ગાંધીનગર તરફના રસ્તે આગળ વધીશું અને ગાંધીનગરમાં ખૂબ મોટું આંદોલન થશે એટલે માટે અમે કહેવા માગીએ છીએ કે હવે જે પરિવર્તન આવવાનું છે ત્યારે યુવાનો રાજનીતિમાં આવે વડીલો રાજનીતિમાં આવે કોઈની પણ સંબંધ શરમ રાખ્યા વગર લડે જીતે અને ગુજરાતમાં પરિવર્તન લાવવા માટે અમને નીકળ્યા છે ત્યારે અમને સમર્થન આપે એવી આપના માધ્યમથી વિનંતી કરો છો આવી રહી છે આ જાહેર સભા પરથી શું કરો છો આ જાહેર સભામાં અમે કીધું કે હવે જે લોકો સારા છે લોકોનું કામ કરવા માગે છે કેટલાક ભાજપના પણ સારા છે કોંગ્રેસના પણ જેમને એમને ત્યાં તાલુકા જિલ્લા લડવા માટે એ પાર્ટીઓ તક નથી આપતી એવા લોકો પણ અમારી સાથે આવે અમે નેતૃત્વ પૂરું પાડવા તૈયાર છે આવો બધા સાથે મળીને તાલુકા જિલ્લા નગરપાલિકાઓ લડીએ જીતીએ અને આવનારી વિધાનસભા બે હજાર સત્તાવીસ પણ લડીએ અમે સ્વતંત્ર લડવાના છે અમારે કોઈની સાથે ગઠબંધન નથી તમામે તમામ બેઠકો પર આમ આદમી પાર્ટી સ્વતંત્ર લડશે અને આમ આદમી પાર્ટી જીતશે